જય રામાપીર મિત્રો, કેમ છો બધાય? મજા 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 દીશું ને આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને પાછો આપણે આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે શું વાડીએ ને જોવો, અત્યારનું કાંક મોસમ છે આવું કાંક, જુઓ તમે. અને એવું કાંક છે. અને જો હું તમને આજનું લોકેશન બધું બતાવું વાડીનું, તો તમે આપણા વિડીયોમાં બન્યા રહીજો. અને મિત્રો, જો આ બાજુ આવી ગયો છું રોડ બાજુ, તમે જુઓ તો જો આ બાજુ કાંક આવું છે લોકેશન, તમે જુઓ. જો અહીંયા ગધેડા સરળ જો. અને મિત્રો, જો અહીંયા છે પાવર હાઉસ, જો તમે, જ્યાંથી અમારા ગામમાં પાવર સપ્લાય જાય. જો અહીંયા, જો અહીંયાથી પાવર સપ્લાય જાય, અહીંથી ક્યાંક બીજે જતો હશે ને પછી હોય ને આ પવન શાખા એ બધે જો અહીંયા કંપની હોય ને જેની એ બધું હોય એવું. એટલે એવું કાંક છે અમારી વાડી બાજુ આવું. અને તમે કન્ટિન્યુ વિડીયોમાં આપણા જોડાયેલા રહીજો. અને એવું બધું. મિત્રો, અત્યારે આપણે જવાનું છે ડેમ જોવા, જે આપણે આવેલું છે, જે આપણા બાજુમાં ગામ છે, ત્યાં અત્યારે આપણે જવાનું છે ડેમ જોવા. તો તમને ના જઈને મળીશ.
મિત્રો, અત્યારે પુલ જોઈને આવતા રહ્યા છીએ વાડીએ. અને જો અત્યારે ઢોર સારવી છે હું દીદી, અને દીદી જાય છે પાણી ભરવા, એટલે તમે આપણા વિડીયોમાં બન્યા રહી. તો મિત્રો, હું અને દીદી આવી ગયા છીએ બે ઢોર સારવા. એટલે કે જો દીદીના હું ફોન દેવા આવ્યો હતો, બીજો ફોન પડ્યો હતો ને, એટલે કે દીદીને દેતો હું અહીંયા ઢોર સારતી હતી એટલે રમવા, કેમ કે હું મારે તો એડિટિંગ કરવાનું હતું, એટલે હું હતો ના વાડીએ. બપોર પહેલાં મારો વારો હતો ને બપોર પછી એનો વારો છે. એટલે જો એ આમ સારે છે, એ આ બાજુ ગા આવી ગઈ હતી એટલે ગઈ છે આમ દગડવા, એટલા માટે જવું પડે. કેમ કે જો આ બધું સરવા દેવાનું છે ને આ બાજુ આપણે જે ઝાર છે એ રહેવા દેવાનું છે ને એવું બધું છે. જો દીદી અત્યારે આવી ગઈ છે જો, ને એવું કાંક છે. જો અત્યારે એ ઢોર તગડીને આવી રહી છે.
જય રામાપીર મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ છો ને? આજે મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને બપોર પહેલા ભાઈનો ઢોર સારવાનો વારો હતો ને અત્યારમાં મારો વારો આવી ગયો છે ઢોર સારવાનો, તો હું ઢોર સારું છું. તો સાંજે જવાનું છે રાસ શીખવા, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો અને નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને બાજુમાં આપેલી ઘંટડીને જોરથી દબી દેજો.
તો મિત્રો, હવે તો આપણી ચેનલ એ મિત્રો ફોન પડી ગયો હું. ના ના, કાંઈ વાંધો નથી આવ્યો, વાંધો નહીં, એવું થાય. પપ્પાને ન ખબર પડવી જોઈએ, નકર મારી મારી પાર દઈએ. તો આપણા વિડીયોમાં તમે બન્યા રહીજો. મિત્રો, જે આપણા હાથમાંથી ફોન પડી ગયો તો જો આટલી જો નુકસાની એવી કે જો જો એટલે કાચ ફૂટ્યો છે, આપણે ડિસ્પ્લે થોડી, એટલે કાંઈ વાંધો નહીં આવે. આપણો જ ફોન છે એટલે કાંઈ વાંધો નહીં આવે. પપ્પાને ખબર નહીં પડવા દેવી. કાલ આપણે હમણાં સાંજે જ આવી ને એટલે આપણે કાચ બદલી નાખશું. ખાલી કાચ જ ફૂટ્યો છે, બીજું કાંઈ થયું નથી. મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલી ઘંટડીને જોરથી દબી દીજો, જેથી કરીને મારા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળશે. હવે મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye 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 bye.